રાજ્યમાં ફરી એકવાર ધીરે ધીરે ઠંડીની શરૂઆત થઈ રહી છે. શિયાળામાં પણ માવઠાની શક્યતાઓ અને અરબ સમુદ્ર તેમજ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા હવાના દબાણને કારણે કેટલાક દિવસ માટે શિયાળાની આગળ વધવાની ઝડપ જાણે ઘટી ગઈ હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ પાછલા ચોવીસ કલાકમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે અને સરેરાશ સમગ્ર ગુજરાતમાં ઠંડીના અનુભવમાં વધારો થયો છે. જો કે અહીં એ નોંધવું રહ્યું કે ટેમ્પરેચરમાં કોઈ ખાસ ઘટાડો થયો નથી, પરંતુ હવામાં સૂકું થઈ જતા ઠંડીનો અનુભવ વધ્યો છે. આ સાથે ડિસેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન કોલ્ડ વેવ વિશે પણ હવામાન વિભાગે ભૂક્કા કાઢતી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક સમગ્ર ગુજરાતમાં હવામાન સૂકું રહેવાનું છે. રાજ્યમાં મિનિમમ ટેમ્પરેચરમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળશે નહીં. હવામાન વિભાગે જણાવ્યા મુજબ કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન નોર્મલ રેન્જથી નીચું રહેશે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન નોર્મલ રેન્જથી ઉપર રહેશે. પાછલા ચોવીસ કલાકમાં નલિયા દસ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે, જે બાદ અમરેલી, મહુવા, ગાંધીનગર અને બરોડામાં સૌથી ઓછું પંદર ડિગ્રી તાપમાન રહ્યું છે, જે બાદ ભુજ, રાજકોટ, દીવ, કંડલા પોર્ટ અને ડીસામાં સોળ ડિગ્રી ઠંડી રહી છે. ત્યારબાદ અમદાવાદ, પોરબંદર, વલ્લભ વિદ્યાનગર જેવી જગ્યાએ મિનિમમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહ્યું છે. જો હવે વાત કરીએ આગામી મહિનાઓમાં ઠંડીની આગાહી માટે, તો હવામાન વિભાગના દ્વારા સમગ્ર દેશને આવરી લેતી આગાહીમાં કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં મધ્યપ્રદેશ, ઉત્તર પૂર્વ મહારાષ્ટ્ર, ગુજરાતના અમુક ભાગ, પંજાબ, હરિયાણા, દિલ્હી, પૂર્વી રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને તેલંગાણામાં શીતલહેર છવાઈ જશે. હવામાન વિભાગે જણાવ્યું કે ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી કડકતી ઠંડી પડવાની છે. હવામાન વિભાગનું માનવું છે કે આ વખતે ઠંડી હાડથી જવતી પડવાની છે. આઈએમડીના ડાયરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રે કહ્યું કે ડિસેમ્બરમાં ઉત્તર પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ ભારતના અમુક ભાગમાં કોલ્ડ વેવના દિવસ સામાન્યથી વધારે રહેશે. આ સાથે હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. કોલ્ડ વેવ ત્યારે ઘોષિત થાય છે જ્યારે મેદાની વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી અથવા તેનાથી ઓછું હોય અને સામાન્યથી ચાર દશાંશ ત્રણ પાંચથી છ દશાંશ ચારની નીચે હોય. પહાડોમાં શૂન્ય ડિગ્રી અથવા તેનાથી ઓછું. આ ઉપરાંત ગુજરાતમાં ઠંડી અંગે વધુ એક નિષ્ણાતે પણ આગાહી કરી છે.
જેમાં હવામાન નિષ્ણાત અશોક દેસાઈએ આગાહીમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે શિયાળામાં જે તાપમાન રહેતું હોય છે તે હાલ લા નીનોને કારણે જે સિસ્ટમ બની રહી છે તેના કારણે અને પેસિફિક સાગરમાં જે અલનીનો થવો જોઈએ તેના ટકા નીચે ગયા છે. આ કારણે જે દિત્વા, સિમ્મદર જેવા વાવાઝોડા બન્યા તેની અસરને કારણે વાદળની ચાદર આવે છે અને ભેજનું પ્રમાણ જમીન પર વધારે થયા છે, જેના કારણે આપણા પાકને નુકસાન થાય છે. આ સાથે તાપમાન પણ મેન્ટેન થતું નથી, લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધારે રહે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે લાનીનોનું જોર ઓછું નહીં થાય ત્યાં સુધી આપણે એક બાદ એક સિસ્ટમોનો સામનો કરવો રહ્યો. હાલ ચોવીસમી ડિસેમ્બર સુધી તાપમાનમાં ઘટાડો નહિવત માલુમ પડે છે, જેના પછી શિયાળો જામશે. અશોક દેસાઈએ વધુમાં જણાવ્યું છે કે લાનીનોની અસર આખા એશિયામાં પડે છે. ચોવીસ ડિસેમ્બર પહેલા પણ ઠંડી તો આવશે, પરંતુ એક બાદ એક સિસ્ટમોને કારણે આખા ભારતમાં ઠંડા પવનો ફૂંકાવવા જોઈએ તે નથી આવી રહ્યા. ચોવીસમી પછી અલનીનોનો પ્રભાવ વધી જશે, તેના કારણે ગુજરાતના હવામાન પર અસર નહીં થાય અને ઠંડી જામશે.